Gujarati moral story શિયાળ અને ઊંટની ચાલાકી. એક વખતની વાત છે, એક શિયાળ અને ઊંટ વચ્ચે ગાઢ મિત્રતા હતી. બંને મોજથી એકબીજાની સાથે સમય પસાર કરતા. એક દિવસ શિયાળને એક નદી પાર કરવી હતી, પણ પાણી ઊંડું હોવાથી તે જઈ શકતો ન હતો. શિયાળે ઊંટને કહ્યું, "મિત્ર, મને નદી પાર કરવી છે, પણ હું જઈ શકતો નથી. શું તું મને તારી પીઠ પર બેસાડી નદી પાર લઈ જઈશ?" ઊંટે વિચાર્યું, શિયાળ તો ઘણું ચતુર છે, પણ ચાલને, મદદ કરી દઉં. તે સંમત થયો અને શિયાળને પીઠ પર બેસાડી પાર ઉતાર્યો. નદી પાર થતાં જ શિયાળે એક ખેતર જોયું, જ્યાં તાજા ખીચડિયા, મકાઈ ઊગી હતી. તેને ખાવાનું મન થયું. ઊંટે કહ્યું, "મિત્ર, અહીં ખાવું ખોટું છે. ખેડૂત જો આવી જશે તો?" શિયાળે માની ન લીધું અને ખાવાનું શરૂ કરી દીધું. ખાધા પછી તે જોરથી ગાવા લાગ્યો. ઊંટે આશ્ચર્યથી પૂછ્યું, "શા માટે આટલો અવાજ કરી રહ્યો છે?" શિયાળે હસીને કહ્યું, "મારે ગાવાની ટેવ છે. મારે તો ગાવું જ પડે." શિયાળનો અવાજ સાંભળી ખેડૂત લાકડી લઈને દોડી આવ્યો. શિયાળ ભાગી ગયો, પણ ઊંટ ઝડપાઈ ગયો અને ખેડૂતે તેને માર્યો. આ ઘટના પછી શિયાળ અને ઊંટ ફરી નદી પર આવ્યા. શિયાળે ઊંટને ફરી પીઠ પર બેસાડવા કહ્યું. ઊંટે વિચાર્યું, શિયાળે મારું તો બધું બગાડી દીધું. જેમ જેમ ઊંટ નદીના મધ્ય ભાગે પહોંચ્યો, તે પાણીમાં ડૂબવા લાગ્યો. શિયાળ ગભરાઈ ગયો અને કહ્યું, "મિત્ર, તું શા માટે આમ કરી રહ્યો છે?" ઊંટે સ્મિત સાથે કહ્યું, "મારે પાણીમાં નહાવાની ટેવ છે. નદીમાં વચ્ચે આવે એટલે હું નહાવું જ છું." શિયાળ ડૂબતો ગયો અને કોઈ રીતે નદીના કિનારે પહોંચી શક્યો. તેણે સમજી લીધું કે જેવી રીત તેવી પ્રતિક્રિયા. બોધ: જેવું તું બીજાને કરીશ, તેમ તને પણ કરવું પડશે.